કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારશ્રી દ્વારા ફ્રી સ્કૂટી યોજના બહાર પાડવામાં આવી છે અને જેના ફોર્મ ભરવાના હાલમાં શરૂ છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે સમગ્ર માહિતી જોઈ લઈશું કે જે ફ્રી સ્કૂટી યોજના શું છે, કોણ કોણ લાભ લઈ શકે, કેવી રીતે લાભ મળી શકે, એનું ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર? અને જો ફોર્મ ભરી શકાતું હોય તો એ આપણા મોબાઈલ ફોનથી પણ ફોર્મ ભરાઈ જશે. તો મિત્રો, એ ફોર્મ કેવી રીતે ભરવું, મતલબ કે સંપૂર્ણ માહિતી આપણે આજના આ ટૂંક વિડીયોની અંદર જોઈ લઈશું. તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આ ચેનલ ઉપર તમે નવા હોય તો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આવા જ ઉપયોગી વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, ફ્રી સ્કૂટી યોજના જે છે શું છે સંપૂર્ણ માહિતી એ જોવા માટે સૌપ્રથમ આપણે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી લઈશું, બરાબર? સર્ચ બ્રાઉઝર મિત્રો ઓપન થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર ટાઈપ કરવાનું છે ફ્રી સ્કૂટી યોજના ગુજરાત, બરાબર? હવે મિત્રો, આવું તમે ટાઈપ કરશો એટલે તમારી સામે વેબસાઇટ ઓપન થઈ જાય છે. એની અંદર જે આપણે પહેલા નંબરની electric two wheeler subsidy application બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે જે વેબસાઇટ જે છે ઓફિશિયલ વેબસાઇટ તે કંઈક આવી રીતે ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો ગુજરાત લેબર વેલફેર બોર્ડ, બરાબર, જે લખેલું બતાવે છે ઓફિશિયલ વેબસાઇટ છે. હવે મિત્રો, આ જે યોજનાની જે માહિતી છે એ શું છે એ આપણે સૌપ્રથમ જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આ જગ્યા ઉપર આપણને લખેલું બતાવે છે યોજનાનો હેતુ. તો એમાં લખેલું બતાવે છે બેટરી સંચાલિત ટુ વ્હીલર ખરીદવા માટે બાંધકામ, ઔદ્યોગિક કામદારો અને આઈટીઆઈ વિદ્યાર્થીઓને ટેકો આપવા માટે આ સબસિડી બહાર પાડવામાં આવેલી છે. હવે મિત્રો, જે સબસિડી જે છે, બરાબર, એ સબસિડીની વાત કરીએ તો આ જગ્યા પર આપણને લખેલું બતાવે છે કે બાંધકામ કામદાર બેટરી સંચાલિત ટુ વ્હીલરની એક શોરૂમ કિંમતના 50% અથવા 30,000, આ બંનેમાંથી જે ઓછું હોય તેમજ વાહન આરટીઓ નોંધણી કર અને રોડ ટેક્સ પર એક વખતની સબસિડી મળવાપાત્ર રહેશે. એટલે કે જે કોઈ મિત્ર, જે કોઈ વ્યક્તિ આ યોજનામાં ફોર્મ ભરે તો જે સ્કૂટીની જે કિંમત છે એના 50% અથવા 30,000, આ બંનેમાંથી જે ઓછું હોય એ મળવાપાત્ર થશે. એમ ત્યાર પછી લખેલું છે ઔદ્યોગિક કામદાર બેટરી સંચાલિત ટુ વ્હીલરની એક કિંમતના 30% અથવા 30,000 જે ઓછું હોય તેમજ વાહન આરટીઓ નોંધણી કર અને રોડ ટેક્સ પર એક વખતની સબસિડી, જે આપણે પહેલાં જોયું એ પ્રમાણે છે. આઈટીઆઈ વિદ્યાર્થીઓ માટે બેટરી સંચાલિત ટુ વ્હીલર ખરીદવા માટે 12,000 રૂપિયાની સબસિડી મળશે. એટલે જે કોઈ મિત્રો આઈટીઆઈ કરતા હોય તો એમને આ યોજનામાં 12,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. હવે મિત્રો, ત્યાર પછીની જે અન્ય સૂચના જે લખેલું બતાવે છે એમાં આપણે ધ્યાન કરી લઈએ તો ફેમ 2 જીઈડીએ બંને સાથે પેનલમાં સામેલ થયેલા મોડેલોને સબસિડી આપવામાં આવશે. ત્યાર પછી લખેલું છે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત હેઠળ ભારતમાં ઉત્પાદિત વાહનો. એટલે આમાં મિત્રો એવું કહેવા માગે છે કે જે યોજના જે છે એમાં ફ્રી સ્કૂટી જે છે, બરાબર, એ કઈ જગ્યાએથી લેવી અને મતલબ કે કોઈ વિદેશી કે કોઈ બહારની વસ્તુ ન હોવી જોઈએ. ત્યાર પછી લખેલું છે લિથિયમ આયન બેટરીવાળા ટુ વ્હીલર જે એક જ ચાર્જ પર ઓછામાં ઓછા 50 કિલોમીટર ચાલી શકે તેને અલગ ચાર્જિંગ સ્ટેશનની જરૂર નથી, જે મોટર અને વાહન અધિનિયમ હેઠળ માન્ય છે. એટલે ટૂંકમાં એવું કહેવા માગે છે, આ શરતો છે કે આ યોજનાની અંદર આટલી શરતો માન્ય રાખવાની રહેશે. ત્યાર પછી લખેલું બતાવે છે મજૂરોએ એક શોરૂમ કિંમતમાંથી સબસિડીની રકમ બાદ કર્યા પછી બાકીની રકમ ચૂકવવી પડશે. વેચાણ પછી સબસિડીની રકમ સીધી ડીલરના ખાતામાં જમા કરવામાં આવશે. આરટીઓ રોડ ટેક્સની રકમ ડીલરને પરત કરવામાં આવશે. એટલે મિત્રો, આ સંપૂર્ણ જે માહિતી છે એ તમે તમારી રીતે વાંચી શકો છો. હવે મિત્રો, આ યોજનામાં જે ફોર્મ ભરશું અને મતલબ જે વાહન જે છે, ફ્રી સ્કૂટી જે છે, બરાબર, એ કઈ કંપનીનું મળશે, મોડલનું નામ શું છે, એ માહિતી આપણને આ જગ્યા ઉપર લખેલી બતાવે છે. તો એમાં કંપનીનું નામ તમે જોઈ શકો છો, એમ્પિયર વાહનો પ્રાઇવેટ લિમિટેડ, બરાબર. ઓકિનાવા છે, હીરોનું છે, બરાબર, હીરોના જે ઇલેક્ટ્રિક જે છે, બરાબર. નીચે બતાવે છે જીતેન્દ્ર ન્યૂ ઇવટેક પ્રાઇવેટ લિમિટેડ. એટલે ટૂંકમાં આટલી જે 7 પ્રકારની જે કંપનીઓ છે એ એટલામાંથી કોઈ પણને મળવાપાત્ર રહેશે. અને એની સામે તમે જોઈ શકો છો મોડલના નામ બતાવે છે, બરાબર. જે કંપનીનું જે નામ છે એની સામે મોડલનું નામ બતાવે છે. એટલે એ પ્રમાણે તમને સ્કૂટી મળવાપાત્ર રહેશે. તો મિત્રો, હવે આ યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરવું, બરાબર? તો ફોર્મ ભરવા માટે હું તમને બતાવી દઉં. આ જગ્યા ઉપર આપણને લખેલું બતાવે છે વપરાશકર્તા આઈડી અને પાસવર્ડ એન્ટર કરવાનો છે. એટલે તમારા આઈડી પાસવર્ડથી તમારે આ વેબસાઇટની અંદર લોગિન થઈ જવાનું છે. હવે જો તમારે પહેલી જ વખત તમે આ યોજનાનો લાભ લેતા હોય, એટલે પહેલી જ વખત તમે જો ફોર્મ ભરતા હોય, બરાબર, તો તમારે સૌપ્રથમ તો નોંધણી કરવી ફરજિયાત છે, બરાબર? રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. તો રજિસ્ટ્રેશન તમે કરશો ત્યાર પછી તમને આઈડી પાસવર્ડ મળશે. તો આ જગ્યા ઉપર લખેલું બતાવે છે, કૃપા કરીને અહીં નોંધણી કરાવો, બરાબર? તો એની ઉપર આપણે ડાયરેક્ટ ક્લિક કરવાનું છે. હું તમને ડાયરેક્ટ મોટી મોટી જે માહિતી છે એ તમને આપી દઉં છું. હવે મિત્રો, રજિસ્ટ્રેશન કરવા માટે તમારે તમારું આ જગ્યા પર તમારું નામ લખવાનું છે. ઝૂમ કરી અને તમને બતાવી દઉં છું. તમારું ફૂલ નામ લખવાનું છે. આ જગ્યા પર તમારે આધાર કાર્ડ લખવાનું છે. જેન્ડર સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારી જન્મ તારીખ સિલેક્ટ કરવાની છે. તમારો મોબાઈલ નંબર, આ જગ્યા ઉપર તમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ. ખાસ ધ્યાન રાખજો, જે પાસવર્ડ જે છે એ બંને ઓપ્શનમાં તમારે પાસવર્ડ એવી રીતે રાખવાનો છે કે જે તમને સરળતાથી યાદ રહી શકે. ત્યાર પછી જે યુઝર ટાઈપ છે એની ઉપર તમારે સિલેક્ટ કરી લેવાનું છે અને પછી જે કેપ્ચા કોડ જે છે એ કેપ્ચા કોડ એન્ટર કરી અને તમારે રજિસ્ટ્રેશન કરી લેવાનું છે. જેવું તમે રજિસ્ટર કરશો મિત્રો, એટલે તમને એક આઈડી મળશે. પાસવર્ડ તો તમે જે સિલેક્ટ જે નાખેલો છે એ તમારો પાસવર્ડ છે, પણ વેબસાઇટ તરફથી તમને એક યુઝર આઈડી મળશે. હવે એ યુઝર આઈડીની મદદથી આપણે લોગિન પેજ ઉપર પાછું જતું રહેવાનું છે. તમે જોઈ શકો છો એવી રીતે હું તમને બતાવી દઉં. આ જગ્યા ઉપર તમારે રજિસ્ટ્રેશન થઈ જાય એટલે યુઝર આઈડી અને પાસવર્ડ આ બંને તમારે આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાના છે. હવે એની ઉપર તમે યુઝર આઈડીને પાસવર્ડ નાખશો એટલે ફોર્મ ઓપન થઈ જશે અને એ ફોર્મમાં તમારે તમારી પર્સનલ વિગત ભરવાની છે, બેંકની ડિટેલ ભરવાની છે, ડોક્યુમેન્ટ અપલોડ કરી દેવાના છે, બરાબર? એ બધી વિગત ભરી અને સબમિટ કરી દઈશું એટલે તમારું ફોર્મ તમારા મોબાઈલ ફોનમાંથી જ સબમિટ થઈ જશે, બરાબર? એટલે આવી રીતે મિત્રો, જે ફ્રી સ્કૂટી યોજના છે એનો લાભ તમે ઘરે બેઠા જ લઈ શકો છો, બરાબર? તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.